ભાવનગરના ગારીયાધાર તાલુકામાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. ગારિયાધારમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ગુજરાતની સૌથી મોટી શોભાયાત્રા ગારીયાધાર ખાતે નીકળી, જેમાં સમગ્ર શોભાયાત્રાના કાર્યક્રમમાં બહોળા પ્રમાણમાં લોકોએ હાજરી આપી હતી, જેમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓએ હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ નિમિત્તે ગારિયાધારનું આકાશ જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આમ આ સમગ્ર શોભાયાત્રાના સમગ્ર કાર્યક્રમ ગારીયાધાર તાલુકામાં ભાવિ ભક્તો રામમય બન્યા હતા, જેમાં ayodhya મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ લોકોમાં હર્ષની લહેર જોવા મળી હતી. તેમાં પાલીતાણાના સીપીઆઈ દ્વારા પૂરતા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ તકે શ્રી રામજી મંદિરથી શોભાયાત્રા વાલમપીરના મંદિર સુધી નીકળી હતી. Reporter Ashwin Kansagara, cameraman Mansukh Khasiya, A M P news India.
દેશના હિન્દુ સમાજની જે વર્ષો સુધી, એટલે કે પાંચસો વર્ષથી આ સંઘર્ષ ચાલતો હતો. પાંચસો વર્ષ પહેલાં બાબરે આ રામ મંદિર તોડ્યું અને પાંચસો વર્ષથી સાધુ સંતો, દેશના હિન્દુ સમાજ આ લડતા આવ્યા હતા. અને એકસો ચોત્રીસ વર્ષ સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલ્યો, એટલે ખૂબ સંઘર્ષ કરીને આ હિન્દુ સમાજનો ખૂબ મોટો વિજય છે. અને આજનો દિવસ તો ભારત નહીં પણ વિશ્વ, આખું વિશ્વ, વિશ્વમાં જે હિન્દુ સમાજ વસે છે એ ભવ્ય રીતે ભવ્ય ઉજવે છે. અને આ સો કરોડ, આપણે એકસો ચાલીસ કરોડ હિન્દુની લાગણીનો વિજય કહેવાય આ. અને આખો દેશ આજે રામમય બની ગયો છે અને રામમય થવું જોઈએ. અને હિન્દુ સમાજની જે વર્ષોની લાગણી હતી એનો આજ બાર ને ત્રીસ મિનિટે ભગવાન રામનો ayodhya માં મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો પૂરી થઈ છે. એટલે ભગવાન રામને બિરાજમાન થયા છે અને સમગ્ર ભારત દેશના નાગરિકો હિન્દુ સમાજના હોય એ ન્યા દર્શન કરવા જવાના છે. એટલે ખૂબ મોટો વિજય હતો આ હિન્દુ સમાજનો, કારણ કે ખરેખર ત્યાં ત્યાં મસ્જિદ હતી જ નહીં. બાબરના સમયમાં મસ્જિદ તોડી અને એની મંદિર તોડીને મસ્જિદ બનાવી હતી. અને રામ રામચાર્ય રામાચાર્યએ બધા પુરાવા આપ્યા છે સુપ્રીમ કોર્ટને. ચારસો એકતાલીસ પુરાવામાંથી ચારસો ને સાડત્રીસ પુરાવા સુપ્રીમ કોર્ટે પણ માન્ય ટકા એક અંધ સાધુનો. એટલે હિન્દુ સમાજનો ભવ્ય મોટો વિજય થયો છે. અને આજે સમગ્ર ભારતના હિન્દુ સમાજ આ તહેવાર જે ઉજવે છે, દિવાળી જેવો તહેવાર છે, અને બધા ખૂબ ખુશીથી ઉજવે છે. અને સમગ્ર દેશના નાગરિકોને, ગારિયાધારના નાગરિકોને આ પ્રસંગે મારી ખૂબ ખૂબ શુભેચ્છા.